તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર ને ફરી પાછા નવા ધમાકેદાર ઇન્ટરેસ્ટિંગ અને દેશી વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકને મોઢેથી સ્વાગત છે, દિલથી સ્વાગત છે. અને ખાસ સૌથી પહેલાં તો રામ રામને જય રામ પીર. અને ખાસ અત્યારે ગુડ આફ્ટરનૂન છે, કારણ કે બપોર પછી છે ફાઇનલી, બરોબર. એ છે કે પહોંચી ગયા છે વાડીએ અને કરવાનું છે આજે શું ખબર છે, મારા મમ્મીની હાલ્યા આવે છે અને સોંપવાના છે આ કપ્પા.
हाँ, क्या कह रहा है?
આજે સા દેખાય ને તમને, કપાનો વારો ફાઇનલી આવી ગયો છે, બરોબર. આગલા વિડીયોમાં તમે જોયું હતું કે આપણે સબમર્સિબલનું પાણીનું તૈયાર કર્યું હતું, બરોબર. તો ફાઇનલી અત્યારે છે ને કપાસિયા સોંપવાનો સમય શરૂ થઈ ગયો છે. બધાએ પાણી પાઈને ઓરવી દીધા છે, એક પાણ બધા નીકળી ગયા છે. અમે પણ ધીમે ડગલે ધીમી શરૂઆત ફાઇનલી કરી દીધી છે. ખાસ જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરતા રહેજો અને આવનો સપોર્ટ કરતા રહેજો. મમ્મી પપ્પા આવી જાય એટલે સોંપવાની શરૂઆત કરી દેવી. આખું ખેતર અહીંથી માંડીને સામે લગ્ન છે ને, બરોબર. સોંપવાના છે અડધા તે એક ઠેલી છે, બરોબર. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. કપાસિયા સોંપ દેવી, let's go. તો લીમડાના સાયા નીચે અને શીતળ સાયા નીચે શું ખબર છે, ગોલ્ડ શક્તિના નામના હાઇબ્રિડ કોટન સીડ્સ કપાસિયા આવી ગયા છે, બરોબર છે. કેવા છે ખબર, નકર નકર કપાસિયા હોય કેવા ખબર, ગુલાબી હોય ને બદલામાં છે ને, કારણ કે ભારે માણસો રહ્યા ને એટલે એકચ્યુઅલી છે ને ભારે લાવ્યા, બરોબર. ગોલ્ડ શક્તિ છે બિયારણ હાઇબ્રિડ, પાડોશી ગામ દામનગરથી લાવ્યા છે, બરોબર છે. અને એ લોકો એવું કહે છે કે હવે સારું છે એમ, બરોબર. તો આપણે બને ક્યાં સુધી ઓલું એગ્રો સ્ટાર નવો ખેડૂતો હોય ને બહુ ખેતી ન કરી એમ એગ્રો સ્ટાર એપ્લિકેશનમાંથી ને મગાવવું જરૂરી એમ. ફાઇનલી છે ને મેં મારા મમ્મી છે ને એ જો કપાસિયા સોંપી રહ્યા છે, બરોબર. એમનું અને મારા પપ્પાનું મોઢું હજી તમને ફેસ રિવીલ નહીં થાય એમનું, કારણ કે ટાર્ગેટ છે કે દસ કે સબસ્ક્રાઈબર થાય ને દસ કે સબસ્ક્રાઈબર
अरे कहना क्या चाहते हो?
પછી ફેસ રિવીલ થાય. કે સુધી મારા પપ્પાને કે કોઈ ફેમિલી મેમ્બરને હું મારા વ્લોગમાં એન્ટર નથી કરવાનો, લગભગ નહીં કરું. ફાઇનલી મારો એકનો ફેમિલી વ્લોગ તો છે એને ઉતારવાના નથી, બરોબર. પણ અત્યારે હાલાકી તૈયારી થઈ ગઈ છે અને એકચ્યુઅલી છે ને આ ગંજુ ભરી દીધું છે આખું, જો કપાસિયાનું સોંપવા મળે, બરોબર, ફટાફટ. અત્યારે તો બળમાં બળમાં થઈ જાય, પછી છે ને નક્કી નથી ટાટિયા પછી નેક્સ્ટ ડે, તો નેક્સ્ટ ડે છે ને પગ હાથળ ઝપટ કરી જાય, બરોબર. એક દી તો આરામ જ કરવાનું થાય, બરોબર. કોઈ વાંધો નહીં, ખેડૂતો હશે એને ખબર હશે અત્યારે સિઝન શરૂ થઈ ગઈ છે ફાઇનલી. તો જેટલા ખેડૂત મિત્રો છે એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. ફટાફટ છે એ સાહે સડી જાય, બરોબર. ઘણા બધા એ તો છે ને સોપાની શરૂઆત કરી દીધી છે ઘણા ખેડૂતોને, ઘણાને બાકી હશે, બરોબર. મારે શેડા પાડોશી છે એ બધાને લગભગ સોંપાઈ ગયા છે અને પાણી તૈયાર થઈ ગયા છે, પાણી પાઈ દીધા છે. આપણે કીધું શુભ મુહૂર્ત કરી દઈએ ને એમ ખોટું હું અગિયારસ પણ વહી ગઈ છે, બરોબર. એટલે કીધું ખોટું વાટ નથી જોવાની. ફાઇનલી હશે ધોરિયા બોરિયા તૈયાર જ છે, ખાલી હવે છે ને સોંપવાની એટલી જ વાર છે, બરોબર.
Two hours later.
તો જોયું ને કલેજાઓ કેવી હાલત થાય, બરોબર છે. કપાસિયા સોંપી સોંપીને છે ને ફીંડલા વળી જાય, પરસેવે રેબઝેબ થઈ ગયો આખે આખો, અત્યારે માથું દુખી ગયું એટલું એમ છે કે બેનો તો બધી દાડીએ જાય, દાડીયામાં દાડી કેમ કરવી, એટલે સાતસો આપે તો દાડી ન ભેગું થાય ભાઈ.
ખાઓ માં કસમ.
क्या बात है?
પગ ભાંગી નાખે એમ છે, હોજી ગયા છે અત્યારે પગ મારા ફાઇનલી.
बस हवा निकल गई।
તો એ લગ્ન છે ને અહીંથી શરૂ કર્યા હતા. એમાં એવું છે કે એટલે લગ્ન પૂજે છે, એક જ ઠેલી હતી ને only for one and only, એટલા માટે પણ ફાઇનલી છે ને એન્ડ આવી ગયો છે. ઘણો ખરા હજી બાકી છે આખું ખેતર, પણ આ તો છે ને જો આ ગોલ્ડ શક્તિ નામ છે આનું, બરાબર. એટલા આવી જશે જરીક એવા વજ્યા છે, ગોલ્ડ શક્તિ નામ છે, પણ હવે કપામાં કાંઈક શક્તિ દેખાડે તો ઠીક છે, બાકી માતાજી સુખી રાખે, બરોબર છે. એકચ્યુઅલી મને એવું શું કહેવાય, આપણે ઓલો ડાયલોગ આવી યા ડાયલોગ છે ને એક યાદ આવી ગયો. કેવો ડાયલોગ ખબર છે? ઓ દિમાગ ખરાબ હો ગયા મેરા, એસા વૈસા હો ગયા હે. કાળો તડકો માથેથી ને પછી એમાંય ટોપી પહેરી લીધી છે ને એટલે વાંધો નથી, બાકી છે ને લોછે લમણકો થઈ જાય એમ છે. એકચ્યુઅલી ફાઇનલી કપાસ અને સોંપાઈ ગયો છે ફાઇનલી આપણો. આવી રીતનો કપાસ સોંપવાનો હોય, બરોબર છે. ખેડૂત ભાઈઓને તો ખબર જ હોય, બાકી કદાચ નો ખેતી કરતા હોય ને શહેરમાં વસવાટ કરતા હોય તો એ બધા મિત્રોને ખબર તો હોય જ ખેતીની, બરોબર છે. આ તો ખાલી ચસ અવાતું, બરોબર. પણ પૂરેપૂરો વિડીયો જોવા બદલ, છેલ્લે લગન બન્યા રહેવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. હે હે.
अभी मैं गाली नहीं दे सकता।
અને ખાસ ચેનલમાં નવા આવ્યા મિત્રો તો ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા ઇન્ટરેસ્ટિંગ અને ધમાકેદાર બ્લોગ લઈને શીખું તેર આર શીખું તમારી સમક્ષ હાજર રહેતા રહેશે, બરોબર છે. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ અને જય કપા કોટન કપાસ, બરોબર છે. સોંપો, મજા કરો અને આનંદ કરો, બરોબર છે.